નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સિવિલ કોર્ટ ઝાલોદ વકીલ મંડળના તમામ હોદ્દેદારો બિનહરીફ ચૂંટાયા. મળતી માહિતી મુજબ તારીખ 13/12/2023ના રોજ વકીલ મંડળ ઝાલોદ સિવિલ કોર્ટના તમામ હોદ્દાઓ માટે ગુજરાત બાર એસોસિએશનના માર્ગદર્શન મુજબ ચૂંટણી યોજાવાની થતી હતી અને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તે મુજબ તમામ હોદ્દાઓ માટે માત્ર એક એક ફોર્મ ભરાતા તમામ હોદ્દાઓ પર તમામ હોદ્દેદારો બિનહરીફ ચૂંટાયા. જેમાં પ્રમુખ તરીકે શ્રી આર.એચ.ડામોર, ઉપપ્રમુખ તરીકે શ્રી બી.કે. ભુરિયા, સેક્રેટરી તરીકે શ્રી એસ.વી. વસૈયા, વાઇસ સેક્રેટરી તરીકે શ્રી આર.જી. રાવત, મહિલા પ્રતિનિધિ તરીકે કુમારી એસ.આર. ભાભોર, વેલફેર સેક્રેટરી તરીકે શ્રી એચ.એચ. સોલંકી, લાઇબ્રેરિયન તરીકે શ્રી એસ.એ. નાગુજી, સહ લાઇબ્રેરિયન તરીકે શ્રીજી મછરારના બિનહરીફ ચૂંટાઈ આવતા સિવિલ કોર્ટ ઝાલોદ તેમજ ગુજરાતના તમામ વકીલ મંડળના હોદ્દેદારો અને વકીલો દ્વારા ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. આદિવાસી વિસ્તારના ગરીબ અને પછાત તથા અભણ લોકોને સમયસર, ઝડપી અને સરળ રીતે સાચો ન્યાય અને સલાહ આપ સૌ દ્વારા મળે તેવી કામના. રિપોર્ટર દીપસિંહ બારિયા, ઝાલોદ. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.